કહેવાનો મારો અર્થ એ છે કે હારી જનેતા વગર બાપુ હારી હારા સંતાન કોઈ દી જિંદગીમાં ન થાય. હું આ તો આ દુનિયામાં બાપુ મને અત્યારે આ મારી માથે રૂપિયા નાખે છે એ મારા મા બાપની કમાણી છે બાપુ, મારું આમાં કાંઈ છે? મારી કમાણી તો બાપુ મારા સંતાનમાં કાંઈક ઉતરે. મારો દીકરો આવ્યો છે અને સારી સંતવાણી કરે છે, સારું ગાય છે, એટલે એ એક રાજી થવા જેવી વાત છે કે મારા દીકરાને વૈરાગ લાગે કે ન લાગે કે જે કરે પણ ખોટું તો ન કરે. ભજન જેનામાં પડ્યું હોય થોડું ખોટું કરતા તો પાછો રહે, એટલું તો બાપુ ભજનનો પાવર હોય. એટલે કહેવાનો મારો મિનિંગ કે બાપુ છે ને દુનિયામાં મને અત્યારે જો દુનિયા આખી ઓળખતી હોય તો એ પ્રતાપ બાપુ મારી મા બાપે મારા કંઈક મારામાં કંઈક નાખ્યું હશે. શું નાખ્યું એ તો મારો રામ જાણે, નકર મારો ઇતિહાસ બધાને ખબર છે. હું તો ખટારાનો ડ્રાઈવર હતો અને ધોકા પસાડ્યા ખટારો આપ્યો ત્યાં હું આપણે કઈ સારું કામ કર્યું નહોતું, પણ મેળ પડી ગયો ગમે એ કંઈક મા બાપની કમાણી છે. જોકે મારા બાપુ બાપુ વયા ગયા ને એકાસીની સાલમાં વયા ગયા. આજે એ બાબતનું મને દુઃખ છે. અને એ વખતે એટલો બધો હું તોફાની હતો કે મારા તોફાનને લઈને જ મારા બાપુએ આ દુનિયા છોડી દીધી કે હું ભજન કરું છું એટલે મારી પ્રજા આવી. એ હજી મને આંખમાં કણું ખટકે એમ ખટકે છે, મારા બાપને મેં માર્યો છે. એ અત્યારે મને ખબર પડે. એટલા માટે હું આ આમાંથી પાર થયેલો છું ને એટલે હું તમને હાથ જોડીને કહું છું કે માને બાપને દુભવતા નહીં, કારણ કે એ દુઃખ અત્યારે મને કણું ખટકે નહીં, મારા હૃદયમાં ખટકે છે. તેથી મારા બાપુને એમ થતું હતું કે આ દુનિયા આખી મને માને અને હું ભગવાનનું રામસાગરમાં ભજન ગાતા દેશી. તેથી સમય એવો હતો, તેથી એમને એમ થતું કે હું તારા નામના કાલાવાલા કરું, મારી પ્રજા આવી કોબાડ, નાના માણસને બે ભાંઠા મારીને આવે અને મારા બાપુની આબરૂ લઈને મારી ફરિયાદ કોઈ ઘરે કરે નહીં. આ તો વાયા વાયા પછી ખબર પડે કે તમારા દીકરાએ ઓલાને માર્યો હતો, તમારા દીકરાએ ઓલાને. મારા બાપુના અંતરમાં એટલું દુઃખ થાય એ આજ મને ખબર પડે છે. પણ હવે હું શું કરી શકું? કહેવાનો મારો મિનિંગ કે તમને જો પસ્તાવો કરતા આવડે ને તોય મારો નાથ માફ કરે, પણ પસ્તાવો થતો જ નથી. તકલીફ એ કાંઈક કાંઈક મારા મા બાપની કૃપા છે, નકર મેં તમને ક્યાં પૈસા આપ્યા? હું બોલું ને તમે સાંભળો બાપુ. આય નહીં, તમે મારા વિડીયા જોતા હોય તો મારે ક્યાં કહેવાની જરૂર નથી. વિડીયામાં બાપુ આવા મહાપુરુષો મને ખુદ સાંભળે છે, મને બોલાવે છે. ઈ ઈ કમાણી એની છે, મારી નથી. પણ આ પ્રતાપ આનો છે બાપુ. મને જો આજે આ દુનિયા ઓળખતી હોય ને તો રામદેવજી બાપાનો પ્રતાપ છે. તમે આવું આયોજન કર્યું છે ને બાપુ, ગામમાં કોઈ દેવી ખોટી ખોટ ન આવે એ આપણી ગેરંટી. કારણ કે રામદેવજી બાપાનો એક એક બાપુ નિજિયા ધર્મ જેને કહેવાય, નિજાર ધર્મ. હે ગંગાની વાત તમે ઇતિહાસ ખોલો તો ખબર પડે કે જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાડ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો, આ બધાય ગતના ગોઠી હતા અને બધાય ભેળા હતા. અને આનો પાઠ અને આની જોત બાપુ મળદા બેઠા કર્યા, મળદા ઈ આ છે ધરમ. બાપુ તમને મને હજી આમાં ઠીક છે, જે ભજન કરતા હોય જે ભાવથી ભાવે કભાવે કાંઈક એનું ભજન કર્યું છે ને, એક દી ત્રાસ આવશે, પણ તમે જો સાચા હોય તો. બાકી કપટ રાખી અને કાંઈ પણ તમે એને આગળ રાખીને કાર્ય કરશો ને તો આ બાપુ દેવ એવો છે ને કે એમાંથી કોઈ છોડાવીએ નહીં કે એ ભેગું છે. એવાય મેં દાખલા જોયા. આની રેણીએ તમે રહ્યો અને જો તમને ટોચ ન પકડે તોય ગેરંટી. અને તમે એને ઓલું બનાવીને દુનિયાને જો ઓલું બનાવવાની કોશિશ કરી અને જો આ દુનિયામાં હતા નહોતા ન કરી નાખે તો એની આપણી ગેરંટી. આવા અનુભવ મેં મારી નજર સામે જોયા છે. એટલા જ માટે કહું છું કે આ આ છે ને અત્યારે બાપુ જીવતા જાગતું એક પીરાણું જેને કહેવાય. અત્યારે આપણી દેહાણી જગ્યા છે ને ત્યાં બધે હરિહર જે હાલે છે ને ત્યાં બધે બાપુ પીરના પંજા છે. પીરાણું ન હોય અહીંયા બાપુ હાલે નહીં, હરિહર નો હાલે. તમારા રૂપિયાના ઘર ભર્યા હોય ને તો અખતરો કરવો જ કરી જોજો. બાકી રામદેવજી બાપાના પીરાણા વગર ક્યાંય બાપુ હરિહર હાલે નહીં. આપણી દેહાણ જગ્યા એવું છે ને ત્યાં બધે પંજા છે એના. એટલા માટે કહું છું કે એનો જન્મ ભૂમિકા ક્યાં છે? ત્યાં રાજસ્થાનમાં બાપુ જે હોય તે આપણે અહીંયા ખોટું છે એની જન્મ ભૂમિકા છે, બધા જાય હોય ગયો તો પણ અહીંયા જવાય જોવાય. બાકી બાપુ આ જે મળે એવું અહીંયા ન મળે, એ તમારે ગેરંટી. એ નકરી ધૂળ ઉડે. એટલે જવું હોય તો જવાય, એમાં મારી કોઈ ના નથી. પણ આપણા કચ્છ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં જે એની કૃપા છે એવી કૃપા અહીંયા નથી. કારણ કે એમના નથી સમજી કે બીજાની ક્યાં વાત કરવી. અને આપણા ન સમજે ને પછી સમજવાનું કે ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણે આપણને ન સમજીએ. ઠેક ટીકર સુધી અમને ઓળખે ને પડખે રહ્યા કપાતર ન ઓળખે. આ મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયક. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડ્યા પછી બહુ રોદડા ન રહો. સમજવાનું ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણે આપણને નડે, નકર ન નડે. એટલા જ માટે એક બેન આવ્યા છે, એમને આપણે સાંભળવાના છે. એકાદ બે વાણી કરી અને પછી જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં વાતો પડી છે. એમના ભજન કોઈ દી બને નહીં. સંતોએ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે. આ તો આપણને મગજમાં નથી બે હતી. આમાં હું હોય વરસાદ હોય ને વરસાદ, આમાં બધા બેઠા છો ભજન સાંભળવા જ બેઠા છો, પણ બધાને હરખા ન સાંભળાય, કારણ કે બધીની વિચારધારા બધી હરખી ન હોય. એક વરસાદ થાય ને વરસાદ એટલે આમ એક ખેતરો બે ખેતરો સુધી એક હરખો જ પડે ને બધે. પછી ગ્લાસ રાખ્યો હોય ને ગ્લાસ જેટલું આવે, ડોલ રાખ્યો હોય ડોલ જેટલું આવે, માટલું રાખ્યું હોય માટલા જેટલું આવે, અમુક ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રહે. આમાં તો વિચારધારા આપણી છે ને, શું લેવું.
કારણ કે એવા બુદ્ધિના ગાળિયા થયા છે અટાણે આપણે અમુક અમુક જોઈને આ વધારે ભણેલા છે ને એ તો હારા અમને એમ જ કહે છે કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં. હવે એકચ્યુઅલી ના દીકરાઓ મરી જાઓ મરી. આ આ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક નો થાય મારા રામ. સિટીમાં હોય ને તો કે એકચ્યુઅલી આ સાલા ખોટા ઉજાગરા કરે, બોલો અમને શું કરવું શું? પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના થયા હોય, ઉભા વાળા જેવા રખડતા હોય, કોઈ દીકરી નથી દેતું, એ નથી કરતા. મારા દીકરા અમને કહે છે કે એકચ્યુઅલી આવું કઈ ન હોય. શું પૈસા કરવાને? કારણ કે અહીંયા કઈ છે જ નહીં ભલા ધર્મ જેવું કઈ છે. ઓલા માગણ હોય તો એમ કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો એમ કે આગળ જા, આગળ આગળ, હવે આગળ તારા જેવા છે ઠેઠ સુધી ક્યાં ભોગાવામાં જાય, પૂરા બટકું રોટલો દે ને. પણ આને ખબર જ નથી. ભૂખની વરાળું તો બાપુ જેને ભીખ માગે ને એને ખબર હોય, કોઈને માગવી ન હોય પણ પેટ મગાવે. બાપના પૈસાની પથારીઓમાં જે મોટા થયા હોય એને ખબર હોય ભૂખ શું છે. હું તો એમ કહું છું બાપુ આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈ અભ્યાગત આવે ને એક બટકું રોટલો દેજો, મારો નાથ નોંધ કરશે. બાકી કાંઈ પછી એમાં તમે દેવાનું હોય ન દેવાનું, પછી આને ઈશ્વર ત્રાજવું લઈને બેઠો ભલા. આ ભાઈ વિના કઈ પતે એવું નથી. આવી કથા એક ગામમાં એક એક પૈસાદાર મારા નગર છે, પૈસા ખૂબ પણ વાપરે નહીં, અને ગમે કોઈ કહે તો વાપરે જ નહીં કે ના ભાઈ ના, એ મને આ કથા બતાવવાનો એવો શોખ નહીં. પણ એક એનો ભાઈબંધ હતો ને એનું માને, એટલે એના ભાઈબંધને મારા તમારે જેવાય પાંચ ભર્યા, એ કે ઓલો નગર શેઠ તારું એકનું માને છે કે કથા બથા બે ને ગામ ભલે ને આઠ દી હિલોળા કરે, આ મરી જાય ને બધું પડ્યું રહે છે. એટલે એનો ભાઈબંધે કીધું કે વાત સાચી. આમ નગર શેઠને વાત કરી કે પણ તમારી પાસે એટલા બધા રૂપિયા છે અને તમે કાલ મરી જશો તો આ સંપત્તિનું શું કરવાનું? કે ગામમાં કથા બેહાડો ને, તમે વયા જાઓ તો દુનિયા તમને યાદ કરે. એ કે તું ક્યાં તો જ કર્યું, નકર કે મને આમાં બહુ કઈ રસ નથી. એ કે પણ વાપરો વાપરો, એ તમારે કંઈક તો તમારા ખાતામાં લખાય છે. બધું કર્યું નક્કી. બાપુ પાસે જઈ આવ્યા કે વક્તા તમે આવો, ભવાની દે બાપુ કે અમારે કથા કરવી છે. એ વક્તાનું નક્કી કર્યું ને સાજિંદાનું મંડપ ને સાઉન્ડ ને કંકોત્રી સફાઈ ગઈ બધું રસોઈયાનું બધી વ્યવસ્થા થઈ ગઈ. હવે પોથીનો વરઘોડો નીકળે પહેલેથી આવે, એટલે એમાં તો બધા ભડાકા ને તડાકા ને ડીજે ને અબીલ ને ગુલાલ ને બધું ઉડતું હોય. એમાં કોઈ મારા જેવું આપણું છોકરું ફટાકડા ફોડતું હતું ને ભૂતળી બોમ્બ એ નગર શેઠના પગમાં જઈને ફોડ્યો, કાનમાં પડી ગઈ થાક, કપા કથા ચમ સાંભળવી. ઓલા એના ભાઈબંધને કહે પણ આ પૈસા મેં ખર્ચા કે મને કઈ સંભળાતું જ નથી, કે ધબો ધબ થઈ ગયો. કે જે થયું એ કે આ બધા આવી ગયા થોડું એમ કે યાદ આવે.
એ પેલો થાંભલો તો અહીંયા આવી રોજ બે, હવે હાંભળા બુંભળા કઈ નહીં, પૈસા ખર્ચો નો બધો. બધા દાંત કાઢી લે, પછી આમ જોવે કે કંઈક દાંત કાઢવાનું આવ્યું લાગે, પછી મારેથી એકલો દાંત કાઢે. એને કે ભારે કરી, મારે બધી કથા મેં કરી, રૂપિયા બધા મેં આપ્યા, ગામ આખું સાંભળે, ગામ ખાય પીવે, અને મારા મારે મેળ ન પડ્યો. એ આઠ દિવસ ગામે જલસા કર્યા, પછી પાછી પોથીનો વરઘોડો નીકળે, પાછા ફટાકા ફોડ્યા, એ વળી પાછું છોકરું એવું અપલખણા હોય તો અપલખણા હોય, પાછો એક ફટાકડો ફોડ્યો ને કાનમાં ધાક ઉઘડી જઈ, કથા પૂરી થઈ ગઈ. લ્યો, આનું નામ ભાઈ. પછી કહેવાય નહીં કથા ફરીને બેહારવી છે. ભાગ વિના નર પાવત નહીં બાપુ, ભાગ બધાને આવું કરવું છે, નથી થઈ શકતું રામ. પણ એવા બુદ્ધિના ગાળિયા, એક ભાઈ આમ છે ને દિવાલમાં ખીલી ખોડતો, દિવાલ ઊંચી ખીલી રાખેલી, માથું રાખ્યું દિવાલ કોઈ અણિયું કોઈ રસોડિયું મારે, અને રિયો રિયો પર રાયડો પાડે કે કારખાના વાળામાં બુદ્ધિઓ નથી કે ઊંધિયું ખીલીયું કાઢ્યું છે. એનો ભાઈ કે શું કે કે ખીલીયું જો ને કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે તારામાં ક્યાં બુદ્ધિ છે? એ કે કેમ? એ કે એ દિવાલની ક્યાં છે, આ દિવાલની છે. ત્યાં જઈને લઈ ગયા ફેરવી, ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ એની ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. આપણે બધાને હિંમત નથી. હું હતો તે આ કથા પૂરી થઈ. અને આમાં આયોજન કર્યું છે એને એને ત્યાં નડે એવા થઈ છે મારી પાસે. આમાં કઈ બધા કથાવાળા ન હોય, એમાં પણ ગોંકા મારે એવા હોય, પણ નિભાવી લેવાય. એનું નામ જ બાપુ સંસાર, એનું નામ જ મજા. એટલે આમાં છે ને બુદ્ધિના ગાળિયા એટલા બધા થયા છે ને, આપણે કોઈને કઈ કહી શકીએ એવી વાત નથી. આપણો જન્મ બીજા આપે, જન્મ્યા પછી નવરાવે બીજા, મોટા કરે બીજા, ભણાવે બીજા, ધંધો શીખવે બીજા, પરણાવે બીજા, છેલ્લે મરીએ નવરાવે બીજા, ઉપાડે બીજા, તો આખી જિંદગી ભેગું કર્યું એ વાપરે બીજા, તો ઠેકડા છે ના ભરોસો નથી. કંઈક નવું લાગતું ને કે માના ઉદરમાં તમે નું હોય ને, માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોયા ને ગોદડા ને ઝબલા ને આ ને તે બધી માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી આપશે. માએ બધી તૈયારી કરી રાખી. અને સાઠ એસી સો વર્ષ જીવો ને છેલ્લે બાપુ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ગોંકા મારનારા હોય. તો પહેલી જ તૈયારી ને છેલ્લી તૈયારી છે તો વચલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે ઓલું થોડુંક હું કરે ને ત્યાં એવા ઠેકડા મારે, ઓલું ચાવી વાળા રમકડા ખુલે, કાંઈ છે નહીં. મજા કરી લો, હળવા ફૂલ થઈ જાઓ, જીવવાની મજા આવશે. દિલ્હીનો સિકંદર આમ પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને બજારમાં, એક ફકીર હૂતો હતો ફૂટપાથ ઉપર.
એ ફકીર ઉપર આમ નજર ગઈ ને બાપુ, એક ધોતડી પહેરી હતી, પાણાનું ઓશીકું કર્યું છે, પગ ઉપર પગ ચડાવી બીડી હળગાવીને ફકીર હૂતો હતો, એના ઉપર આમ સિકંદરની નજર ગઈ અને રસાલો ઉભો રખાય, ઉભા રહ્યો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ગયો સિકંદર અને ફકીર પાસે જઈને કહે છે, એ ફકીર, કાંઈક માગ, તારે શું જોઈ છે? ઓલા ફકીર આમ નજર ગઈ, મારે કાંઈ કાંઈ જોતું નથી, જાતા અહીંયા જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો, હું દિલ્હીનો સિકંદર, ઈ આજ એમ કે કે દિલ્હીનું રાજ જોઈ તો લખી દો, ભાઈડાને પહેરવા લુગડું નથી, કે છે મારે કાંઈ જોતું નથી. સિકંદર કે પણ હું દિલ્હીનો સિકંદર છું, કાંઈક માગ. ઈ કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? મેં પૂછ્યું તમને. એની મોજ કેવી છે મારા રામ, તમે વિચાર કરો, દિલ્હીનો સિકંદર ઈ ફકીર પાસે જાય અને ફકીર એમ કહે છે મારે કાંઈ જોતું નથી, મેં તમને પૂછ્યું નથી, તમે કોણ છો? અરે ફકીરને, અરે સિકંદરને પરસો વળી ગયો, અરે તારી ભલે આની મોજ તો જો. ઈ કે પણ ભલા માણસ મારી મોજ મારી જશે, કંઈક તો માગ મારી પાસે. ઈ કે તો થોડાક આમ આગા ઉભો રહ્યો, સૂરજનો તડકો મારી માથે આવે, મને થોડી થોડી ટાઈટ વાય છે, એક બાજુ ભાઈ બીજું કાંઈ નથી જોતું, બાકી જ્યારે જવું હોય ત્યારે ઉપડી જાય. સિકંદર કે અરે તારી મસ્તી, તારી મોજ. ઈ કે પણ તને કાંઈ નથી થતું માગું? ઈ કે પણ શું માગવું? તો હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ. એક ભાઈ નીકળ્યા હતા, બીડી આપી, બીડી ટેકાઈને બેઠો હતો, સાંજે બીજી કોઈક બેન નહીં મને આપે ખાવા. ઓલો સિકંદર કે પોણા વાઘનું હિન્દુસ્તાન ઘેરે કરીને બેઠો તોય મને હક નથી, અને હાંજનું રોટલા નથી તોય શાંતિથી ઉતો છે. પછી સિકંદર કે છે કે હવે આ દુનિયા છોડીને જાઓ, ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે મને આવી મોજ દેજે, આવી મને મસ્તી દેજે, આવતા જન્મમાં મને આવો બાપુ પ્રેમ આપજે. અને પછી જે ફકીર બોલ્યો ને ઈ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં, તેથી ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. તો ફકીર કે તમે કેદી જાઓ કેદી મરો અને ખુદાને હેરાન કરવો, એના કરતા એન પર કૂતરો બેઠો છે એન પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે. આપણે વાતો થાય છે, રામ કાંઈ નથી થતું. રાવણ શું લઈ ગયો ને કરણ શું મૂકી ગયો, પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને, એમ છે આ બધું. પણ જીવે એવું છે જો જીવતા આવડે તો. આપણા છોકરા અત્યારે કાજુ બદામની વાગટ કરે છે, આપણને પાર્લે નથી ચડતું. એટલે જીવે એવું નથી. થીગડા વાળું લુગડું પહેર્યું કોઈ તોય રોવે બધા. તાબુ ભરવું તો કે છૂટા ખૂટી રહ્યા, બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા ભાઈ જાવ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા ભાઈ જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આ બધી રોવે જ છે પ્રજા. હરીને મેળવવા દાસી જીવન રોવે, જેઠીરામ રોવે, મીરા રોવે, નરસિંહ રોવે. હે નાથ, અમે માણા બનાવ્યા અને તું જો અમને ન મળતો તો અમારો બાપુ ફેરો ફોગટ. એ તો અંદરની વેદના હોય તો પતે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોથી આવે. અહીંયા અમે એમ કે આમાં કંઈક અહીંયા પાંચસો રૂપિયા નાખો, પૂંછડું ચાલીને બેઠા કરો, એને દિલની દાતારી ન કહેવાય. એ તો પડખે વાળો બે નાખે ને તો એમ ઉમળકો આવો છે કે મારે પાંચસો નાખવા છે, એને દિલની દાતારી કહેવાય. એમ બાપુ અહીંયાથી છૂટે ને એનું કામ છે, બાકી બધાનું કામે નથી.